વાયરસ એક વસ્તુ એ છે કે લોકો કહેતા હોય છે કે સીડમાંથી આવે છે.
ઓકે,
હું નહીં માનતો કે સીડમાંથી વાયરસ આવે, બરોબર?
બરાબર.
સીડમાંથી નથી આવતો વાયરસ, એક જગ્યાએ અમારી નર્સરીમાંથી આવે.
ઓકે,
નર્સરીમાં કયા બીજ ઉપરથી આવે કે હું પપૈયા સિવાય પણ બીજું કંઈક કરું છું, જાણે કે મરચાં કરું છું, બધી જુદી જુદી વેરાયટીઓ કરું છું, તો એના વાયરસ ઓના ઉપર અટેક કરે, બરોબર?
બરાબર. ઓકે, અટેક કરે ચોક્કસ.
તો આવી શકે. અને બીજા નંબરની વાત કે ખેડૂતનું ફાર્મિંગ ઉપર મરચાં હોય છે, ટેટી હોય છે, એ નજીકમાં લગાવેલું, બીજું જૂનું પપૈયું પણ નજીકમાં લાગેલું હોય ને એના પર વાયરસનો અટેક હોય તો આવી શકે.
ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને આ પપૈયાની નર્સરી એટલે કે બાગાયતી પાકની નર્સરીના રોપા તૈયાર કરે છે અને પછી ખેડૂતોમાં વેચાણ કરે છે. તે લોકો રોપા કઈ રીતે તૈયાર કરે છે, કઈ રીતે વેચાણ કરે છે, એ આખી પદ્ધતિ વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલ રહેજો. સૌપ્રથમ આપણે પહેલાં પરિચય લઈ લઈએ ખેડૂતનો. તમારું નામ?
નમસ્કાર, મારું નામ સુરેશ ચૌધરી છે.
ઓકે
હું બનાસકાંઠાનો છું, પણ મારા આ જે નર્સરીનો વ્યવસાય છે તે અહીંયા ખેરાલુમાં સંજીવની હાઈટેક નર્સરી કરીને છે, જે પ્રોપર ખેરાલુમાં છે અને રિલાયન્સ પેટ્રોલ પંપના શીત કેન્દ્ર જે ડેરી કહેવાય છે એના વચ્ચે સેન્ટરમાં બનાવેલી નર્સરી છે.
ઓકે, બરાબર. ઓકે ઓકે
તો મારો શરૂઆતથી રુચિ રહેલી છે આ વિષયમાં કે કંઈક નવું કરવું, બરાબર?
ઓકે ઓકે, બરાબર
તો મારો કોન્સેપ્ટ અમારે શરૂઆતથી કે પપૈયો વતી લગાવ વધારે હતું, તો પપૈયાનું પ્લાન્ટિંગનું અમે ખાસ કોન્સેપ્ટ છે મારો.
બરાબર
અને બહાર છે એ સુશોભન છે, ફ્રૂટ પ્લાન્ટ છે, એ પણ અમે આગળની જગ્યામાં અમારે બનાવેલું છે, બરાબર?
બરાબર. ઓકે
તો પપૈયાની વાત કરીએ તો અમે તાઇવાન સાતસો છ્યાસી છે, welcome છે, ડબલ્યુ એસ છેતાળીસ નંબરની આવે છે.
ઓકે ઓકે ઓકે
પછી એક લોકલ વેરાયટી આવે છે જે પંદર, જે અમે ખેડૂતોને રિક્વાયર્ડ નથી કરતા, પણ એ ખેડૂત કોઈ માગે તો બનાવીને આલીએ છીએ, નિરાશ નથી કરતા.
ઓકે, requirement બરાબર. હા, બરાબર. એટલે કે તમે ત્રણથી ચાર પ્રકારની વેરાયટીનું ધરું બનાવી અને ખેડૂતોને આપો છો.
હા હા હા,
ઓકે, તો પછી આમાં ધરું બનાવતા પહેલાં તમે ખેડૂત જોડે કોઈ કઈ રીતનું તમે પ્લાનિંગ કરો છો ખેડૂત પાસે?
ખેડૂતનું પ્લાનિંગ માટે તો અમે તો ખેડૂતને પહેલાંથી જ એ રીતે કહીએ છીએ કે તમારું જો પ્લાનિંગ હોય ખેતરમાં લગાવવાનું પ્રોપર, તો એને એડવાન્સમાં બુકિંગ કરાવો, જેથી કરીને તમને મેચ્યોર પ્લાન્ટ મળે એ સમયનું.
ઓકે ઓકે ઓકે, બરાબર.
કેમ કે વચ્ચેથી કોઈ પણ લેવા આવ્યા તો પાછળના વધ્યા છે એ પ્લાન્ટ મળતા હોય, એટલે મેચ્યોર હોતા નથી એ સમયે.
ઓકે,
તો એડવાન્સમાં અમે બુકિંગની પ્રેરણા રાખીએ છીએ અને એમને કહીએ છીએ તો એ બુકિંગ કરાવે તો એ બુકિંગની તારીખનાથી મોડીને સાઠ દિવસ પછી અમે એને ડિલિવરીનો ટાઈમ આપી શકીએ છીએ.
બરાબર. ઓકે,
કેમ કે મેચ્યોર થવામાં પચાસથી સાઠ દિવસ ઓછામાં ઓછા.
ઓકે ઓકે
અને એના પા ખેડૂતના પાસેથી ત્રણ રૂપિયા લેખે અમે એડવાન્સ લઈએ છીએ, કેમ કે એનું સીડ ને બધું મોંઘું આવે છે, તો એની અમારે રાખવું પડે છે.
બરાબર. બરાબર.
તો એ ત્રણ રૂપિયા લેખે અમે એડવાન્સ લઈએ છીએ.
ઓકે. બરાબર.
અહીંયાથી જેમ કે તાઇવાન છે તો એનો જે ભાવ છે અમે હોમ ડિલિવરીનો આપીએ છીએ.
ઓકે, ખેડૂતના ખેતર સુધી પહોંચાડી આપો છો.
કોઈ ખેડૂતના ખેતર સુધી. જે સિઝન એટલે સીડના ભાવ ઉપર ડિપેન્ડ છે કે સીડનો ભાવ વર્ષે બદલાતો રહે છે, એટલે એ પ્રમાણે એનો ભાવ હોય છે.
બરાબર. ઓકે. બરાબર.
એવરેજના સોળ રૂપિયા આ વર્ષના છે તાઇવાનના, સોળ રૂપિયા કિંમત.
એક છોડના સોળ રૂપિયા કિંમત ખેડૂતના ખેતર સુધી મોકલી આપવાની.
હા હા, એ ભાવ અમારો ફિક્સ હોય છે, અમે આગુ પાછું નથી કરતા એમાં.
બરાબર. બરાબર.
બરોબર.
ઓકે, તો પછી આપણે વાત કરીએ તો આ તમે જે પપૈયાના છોડ બનાવો છો એ લગભગ તમે દર વર્ષે કેટલા પ્લાન્ટ બનાવતા હશો એવરેજ આપણે વાત કરીએ તો?
પછી હા હમ એવરેજ અમારે સાડા ચારથી પાંચ લાખ પ્લાન્ટ થાય છે.
ઓકે, અને આપણે તમે આ ખેરાલુમાં બનાવો છો તો લગભગ અલગ અલગ તાલુકામાં મોકલી આપતા હશો?
મારું ડીસા એટલે કે પાલનપુર એ બાજુ જાય છે, હા, ઈડર બાજુ જાય છે, રાજસ્થાનમાં જાય છે.
ઓકે. હા, બનાસકાંઠા એરિયા. ઓકે. ઓકે.
અને ઓછામાં પૂરું એક ખુશીની વાત એ છે કે બધા મહારાષ્ટ્રી પ્લાન્ટ અહીંયા આવે છે અને મારા પ્લાન્ટ મહારાષ્ટ્રમાં જાય છે.
ઓકે. મહારાષ્ટ્ર સુધી પણ વેચાણ કરો છો?
હા, મારું વર્ષે લગભગ એક લાખ પ્લાન્ટ હું મહારાષ્ટ્ર બોલ રાખું.
ઓહો, ખૂબ સરસ કહેવાય, ત્યાં સુધી લોકો લેવા આવે છે.
એટલે હા, ત્યાંનું ત્યાં મહારાષ્ટ્રમાં હબ છે, પપૈયાનું પ્લાન્ટિંગ ત્યાં જ થાય છે અને અહીંયા ગુજરાતમાં આવતું.
ઓકે. બરાબર. ગુજરાતમાં આવતું.
એની જગ્યાએ મેં અવળું કર્યું છે કે ત્યાં સુધી પહોંચાડીએ, એટલે અમારા પ્લાન્ટની ત્યાં પણ રિક્વાયર્ડ, હા રિક્વાયર્ડ છે.
રિક્વાયરમેન્ટ રહે છે.
એ અમને ખુશીની વાત છે એમ, અમે એટલા સુધી પહોંચી શકીએ.
ઓકે. બરાબર. તો પછી આપણે વાત કરીએ તો આ તમે પ્લાન્ટ આમાં જે થેલીમાં જ બનાવતા હશો ને, તો થેલીમાં મટીરિયલ શું શું વાપરો શરૂઆતમાં પ્લાન્ટ બનાવવા માટે?
હા, થેલીમાં થેલીમાં નીચે અમે સોઇલ પસંદ કરીએ છીએ. સોઇલ પસંદ પસંદ કરવામાં રેડ સોઇલની અમે વધારે થોડી ચાહના રાખીએ છીએ, લાલ માટી.
ઓકે. લાલ માટી. બરાબર.
અને એમાં અમે ભર્યા પછી એનો પાણીથી પલાળી દઈએ છીએ અને એમાં સુડોમોનસ, પછી માઇકોરાઇઝર, આ બધું ફંગીસાઇડને બધું અને વિકાસ માટેનું જે બધું ડ્રેન્ચિંગ કરીએ છીએ એનું કન્ટેન્ટ.
ઓકે. બરાબર. ઓકે.
એના પછી એના પર સીડલિંગ કરીએ છીએ.
બરાબર.
સીડલિંગ કર્યા પછી કોકોપીટ, ઓર્ગેનિક ખાતર, જે અમારે અમના જોડેથી રાકેશભાઈ જોડેથી જ અમે લાવીએ છીએ ઓર્ગેનિક સોનું ખાતર, બરોબર.
હા, રાકેશભાઈને સોનું ખાતર. બરાબર.
એ અમને સારો ફાયદો આલે છે. તો એ બધું મિક્સ કરી અને એના ઉપર લેયર એ બનાવીએ છીએ, જેથી સ્પોટિંગ કરવામાં કોઈ તકલીફ પડતી નથી.
બરાબર. ઓકે. નથી. ઓકે.
અને એને બેડ ઢોકી દેવામાં આવે એને હીટ માટે, અને પંદરથી અઢાર દિવસે એ સ્પોટિંગ થવાનું ચાલુ થાય તો એના જર્મિનેશન થાય.
બરાબર. હીટ આપવા માટે, જર્મિનેશન માટે. પંદરથી અઢાર દિવસે જર્મિનેશન થાય આનું. ઓકે.
અને એ રીતે અમે લેયર હટાવી દઈએ આવરણ એનું, જે પ્લાસ્ટિકનું મલ્ચિંગનું આવરણ હોય એ હટાવી દઈએ.
ઓકે. ઓકે.
પછી એની અલગ અલગ અવસ્થાએ અલગ અલગ ન્યુટ્રિયન્ટ્સ આલીએ અને એને પ્રિપેર કરીએ છીએ.
ઓકે, બરાબર. એટલે તમે હટાયા પછી લગભગ કોઈ ફૂગનાશકના સ્પ્રે કરવા પડે છે આમાં?
હા, ફૂગનાશક જરૂરી છે.
અને
ફંગીસાઇડ છે, ચૂસિયા છે, આ બધાનું થોડું કાળજી વધારે રાખવી પડે.
બરાબર, વોટર સોલ્યુબલ ખાતરના સ્પ્રે કરતા છો.
હા, બધું બધું.
ઓકે, એટલે આમ જોવા જઈએ ને તો પપૈયાનું ધરું બનાવવું એટલે બહુ ટફ વસ્તુ છે, પણ તો પણ તમે કરો છો.
ટફ વસ્તુ છે. એના ઉપર કેરિંગ આપણે એક છોકરાને સંભાળતા હોય એ રીતે અમારે સવારથી સાંજ સુધી એના ઉપર નજર રાખવી પડે છે, કેર રાખવી પડે છે.
હા, બહુ કેર રાખવી પડે છે. એટલે કે આ લગભગ સાઠ દિવસે તૈયાર થાય પછી તમે ખેડૂતને ડિલિવરી આપો, બરાબર?
સાઠ દિવસે તૈયાર થાય. હા, ખેડૂતને ડિલિવરી આપે.
બરાબર. અહીંયાથી ખેડૂતના ખેતરે જાય એના પછી ખેડૂત કેટલા અંતરે વાવે એને સારામાં સારું ઉત્પાદન મળે?
એ જમીન ઉપર ડિપેન્ડ છે.
ઓકે.
જેમ કે તમારે મધ્યમ ચીકણી જમીન કહેવાય એ હોય તો અમે રિક્વાયર્ડ કરીએ છીએ પાંચ બાય સાત.
હમ પાંચ બાય સાત ફૂટ.
હા, ને એકદમ ચીકણી વધારે હોય તો એનો ગાળો તમે સાડા પાંચ બાય સાત રાખી શકો, છ બાય સાત રાખી શકો, એ જમીન ઉપર ડિપેન્ડ છે.
ઓકે ઓકે
કેમ કે એનું જમીન વીક હશે તો ઉનાળામાં એની પત્તા ખરી પડે એટલે સીધો સનલાઇટ છે ને એના ફ્રૂટ ઉપર અસર કરે, તો એના બદલે નજીક રાખવું પડે.
ઓકે
અને હાર્ડ જમીન હોય તો એ પ્રશ્ન થતો નહીં, એનો વિકાસ સારો થાય છે.
ઓકે
એના બદલે એની થોડી જગ્યા સ્પેસ આપીએ છીએ.
ઓકે. તો પછી એક બીજો સવાલ થાય કે આપણે પાંચ બાય સાતે જનરલી ખેડૂતો વાવેતર કરતા હોય છે, બરાબર?
હા,
આનો પપૈયાનો વાવેતરનો સૌથી સારામાં સારો સમય કયો?
સારામાં સારો સમય આમ આપણો બેસ્ટ સમય પહેલાં પરદાદાઓ કહીએ એ પાંચમા મહિના પછીનો આપ્યો હતો, જે વખત કોળોમણ થાય, હવામાં ભેજ આવે એ માટે.
ઓકે, બરાબર બરાબર બરાબર.
પણ ઋતુચક્રનો થોડો ફેરફાર થયો, ગરમીનું પ્રમાણ વધી ગયું, હાઈ ટેમ્પરેચર થઈ ગયું અને કોઈ નક્કી ઋતુ રહી નથી.
હમ હમ બરાબર. હમ હમ
એ માટે હવે પછી બીજા મહિનાથી ચાલુ કરે છે ખેડૂતો એમની કાળજી, એટલે એનો સમય જેમ લોકોને મળે છે એ રીતે લગાવે.
ઓકે,
બીજા મહિનાથી મોડી અને એનું વાવેતર સાતમા મહિના સુધી થાય.
બરાબર. ઓકે,
જો કે પોણી ભરાઈ જાય એવી ચીકણી જમીનો હોય તો એ વહેલા કરે છે, અને જે રેતાળ જગ્યા છે તો એ લાસ્ટમાં કરે છે, પાંચમા મહિના પછી.
બરાબર બરાબર
એ બંને ટાઈમ સારા છે.
બરાબર. ઓકે, તો પપૈયાનું વાવેતર થઈ ગયા પછી અત્યારે પપૈયામાં સૌથી મોટો પ્રશ્ન હોય તો એક વાયરસનો પ્રશ્ન છે, તો એના નિરાકરણ માટે ખેડૂતોનો કોઈ ભલામણ ખરી?
હમ હા હા, વાયરસ એક વસ્તુ એ છે કે લોકો કહેતા હોય છે કે સીડમાંથી આવે છે.
ઓકે,
હું નહીં માનતો કે સીડમાંથી વાયરસ આવે, બરોબર?
બરાબર.
સીડમાંથી નથી આવતો વાયરસ, એક જગ્યાએ અમારી નર્સરીમાંથી આવે.
ઓકે,
નર્સરીમાં કયા બીજ ઉપરથી આવે? તો હું પપૈયા સિવાય પણ બીજું કંઈક કરું છું, જેમ કે મરચાં કરું છું, બધી જુદી જુદી વેરાયટીઓ કરું છું, તો એના વાયરસ ઓના ઉપર અટેક કરે, બરોબર?
બરાબર. ઓકે, અટેક કરે છે ચોક્કસ.
તો આવી શકે. અને બીજા નંબરની વાત કે ખેડૂતનું ફાર્મિંગ ઉપર મરચાં હોય છે, ટેટી હોય છે, એ નજીકમાં લગાવેલું, બીજું જૂનું પપૈયું પણ નજીકમાં લાગેલું હોય ને એના પર વાયરસનો અટેક હોય તો આવી શકે.
ઓકે.
બીજા નંબરની વાત કે વાયરસનો અટેક ફ્રૂટિંગ વધારે લાગે અને પૂરતા પોષક તત્વો એને ન મળે, ખેડૂત દ્વારા એને ના આપવામાં આવે તો પણ એના ઉપર વાયરસ અટેક, એટલે ઇમ્યુન સિસ્ટમ, આપણી દેશી ભાષામાં વાત કરીએ ઇમ્યુન સિસ્ટમ એની બગડી જાય છે એની.
બરાબર. બરાબર. રોગ પ્રતિકારક શક્તિ. હમ બરાબર.
એટલે મારી ભલામણ એ છે કે પહેલાં શરૂઆતમાં આપણે જે નાનો હોય છે એટલે જેટલી ટ્રીટમેન્ટ કરીએ છીએ એટલી ટ્રીટમેન્ટ ફ્રૂટિંગ ચાલુ થાય છે, હાર્વેસ્ટિંગ ચાલુ થાય છે એ વખત કરવી જોઈએ.
ઓકે.
અને એમાં કાર્બનનું જો પ્રમાણ વધારે હશે તો કાર્બનનું પ્રમાણ હશે તો વાયરસ આવવાની શક્યતા ના બરોબર છે. એટલે વારંવાર કાર્બન આલવું એ જરૂરી છે. કોઈ પણ રીતે તમે ઓર્ગેનિક કાર્બન લઈ શકો છો, બજારમાં મળતા અન્ય બીજા કાર્બનો મળે છે તો એ પણ લઈ શકો છો.
ઓકે.
એટલે ડીકમ્પોસ્ટ ખાતર હોય તો ચાલે.
ઓકે. બરાબર.
હા,
તો હવે પછી એક આપણો છેલ્લો એક સવાલ હતો કે પપૈયામાં એક વીઘામાંથી ઉત્પાદન કેટલું મળે એવરેજ?
તો પહેલાં આપણે શરૂઆતમાં જે જૂના જમાનામાં લેતા એ પ્રતિ પ્લાન્ટ ઉપર અમે એક છોડ ઉપર કરીએ છીએ, કેમ કે છોડની સંખ્યા કેટલી રહી તમારે પણ, બરોબર, સાતસો છોડ આવે છે, બરોબર.
ઓકે. એક છોડ ઉપર એવરેજ એક વીઘામાં કે સાત બાય પાંચે વાયા હોય તો કેટલા છોડ આવે એવરેજ? સાત બાય પાંચે સાતસો છોડ.
એ તમે સાતસો છોડમાંથી કેટલા ઊભા રાખ્યા, બગાડ્યા કેટલા, ઊભા રાખ્યા કેટલા, એના ઉપર ડિપેન્ડ.
ઓકે. ઓકે હા.
એટલે પ્રતિ પ્લાન્ટ ઉપર હું માહિતી આપું છું એમને.
ઓકે હા.
પ્રતિ પ્લાન્ટમાં પહેલાં સારો ખેડૂત હતો, એ એકદમ એને જમીન ફળદ્રુપ રાખી અને એને એના ઉપર સ્પેશિયલ ધ્યાન રાખીને કરે તો સિત્તેરથી એંસી કિલોનું છે.
બરાબર. હમ. સિત્તેરથી એંસી કિલો.
હા, પણ જનરલી હાલની ક્રોપ સિસ્ટમમાં હાર્વેસ્ટિંગ ઓછું થવા માંડ્યું છે. એ હિસાબથી અમે કોઈ ખેડૂતને એવી લલચામણી સ્કીમો નહીં આપતા અને એવું કહેતાય નહીં, પણ સારો ખેડૂત હોય તો પચાસ સાઠ કિલો તો એવરેજ લઈ શકે, આ આરામથી લઈ શકે.
બરાબર. આરામથી લે એક છોડ ઉપર.
અને પચાસ કિલો મળે તો પ્રતિ પ્લાન્ટ પાંચસો રૂપિયાનો થઈ જાય.
એવરેજ કિલોના દસ રૂપિયા પ્રમાણે
હા, દસ રૂપિયા પ્રમાણે ગણો તો પ્લાન્ટ એક છે એ પાંચસો રૂપિયાનો થાય.
પાંચસો રૂપિયાનો થઈ જાય.
હા, બરોબર.
ઓકે.
એમાં તમે વધુમાં વધુ ખર્ચો કરો તો એંસી રૂપિયાથી સો રૂપિયા વચ્ચે આવે એ ખર્ચો, બધું આવી ગયું શરૂઆતથી મોડીને એન્ડ સુધી, બરોબર.
ઓકે. એક છોડનો ખર્ચો એમાં બધું જ આવી ગયું એન્ડ સુધી.
વધુ ખર્ચો કરો તો, બાકી એટલો ખર્ચો નથી થતો.
ઓકે. બરાબર. તો તમને છેલ્લે ચારસો રૂપિયા તો મળી રહે નેટ.
ચારસો રૂપિયા તમને નેટ પ્રોફિટ મળે અને સારું છે.
બરાબર.
હાલના જમાનામાં વારંવાર ત્રણ મહિને ખેડ કરવી એના કરતી આ બાગાયતી પાક તરફ આવું વળવું કે લેબર નથી મળતા એક તો તો એના લેબરના અવેજીમાં આ રહ્યું જે બાગાયતી પાક છે એ સારો છે.
ઓકે હા. સારો છે, બરાબર. તો પછી આ લગભગ કેટલા વર્ષ ઊભો રહે ખેતરમાં પપૈયા એકવાર વાવેતર કર્યા પછી?
સોળથી અઢાર મહિના.
સોળથી અઢાર મહિના, લગભગ દોઢ વર્ષ આજુબાજુ, એકથી દોઢ વર્ષ ઊભું રહે, બરાબર.
હા હા, જેવી તમારી કાળજી, એ બે મહિનાનું વેરિએશન રહેશે.
ઓકે, તો પપૈયામાં બીજો કોઈ આપણે આંતરપાક લઈ શકીએ?
હા, એમાં શું આપણે ગલગોટા કહીએ છીએ.
એમાં શું શું લઈ શકાય? બરાબર.
ગલગોટાનો એક ફાયદો મોટો છે. અમે એ બદલે નથી રિક્વાયર્ડ કરતા કે તમે બીજું લો, પણ એક બીજો ફાયદો છે કે એ નિમાટોડ કન્ઝ્યુમ કરે, એટલે કે એના જે આપણે જમીનમાં રહેલો નિમાટોડ એ રહ્યો એના અંદર જતો રહે છે, એટલે આપણો બીજો પ્રોફિટ થાય છે એના બદલે.
ઓકે. બરાબર. હા. ઓકે.
અને બીજું કે તમે એની સિઝનમાં ગલગોટા એને વેચી અને તમે એનો ખર્ચો જે સો રૂપિયા આપણને લાગત લાગે છે એ તમે ઝીરો કરી શકો.
ફૂલ વેચી પણ શકો છો. ઓકે, બરાબર.
હા, એ માટે. અને બીજા કોઈ આંતરપાકને હું ભલામણ નથી કરતો.
ઓકે.
પપૈયો જો બેસ્ટ કરવો હોય તો હા, ગલગોટા સારા છે.
બરાબર, ગલગોટા કરી શકાય. ઓકે, હવે તમારે કોઈ ખેડૂતોનો સંદેશો આપવો છે કે પપૈયાની ખેતી છેલ્લા ખેડૂતને કરાય કે ના કરાય?
પપૈયાની ખેતી તમારે સ્પેશિયલ તમે બિઝનેસ કે ખેતીનું જ છે તમારી જોડે, કે હું બહાર રહું છું, ખેતરમાં ભાગ્યા કરશે તો ના કરતા.
ઓકે. ઓકે. બરાબર.
પોતે કરવું હોય અને ઈચ્છાથી કરવું હોય અને લગનથી કરવું હોય તો પપૈયા જેટલું પ્રોફિટ કોઈ પાક આપતું નથી.
બરાબર. ઓકે.
પણ એને સવારે તમારો સ્પર્શ કે તો તમારો અવાજ એના બદલે કાફી છે.
બરાબર. ઓકે.
એના કોરે મરે ફરવું જરૂરી છે એક ઓટો દિવસનું ડેલી વિઝિટ જરૂરી છે.
ઓકે, વિઝિટ ડેલી વિઝિટ કરવી જરૂરી. ઓકે, તો ખેડૂત મિત્રો, આ વાત થઈ પપૈયાની ખેતી વિશે. તો પપૈયાની ખેતીમાં કયા પ્રશ્નો આવે છે, એનું રોપ કઈ રીતે તૈયાર થાય છે, એમાં વાયરસના પ્રશ્નો કેટલા આવે છે, એમાં ઉત્પાદન કેટલું મળે છે, તેના વિશેની વિગતવાર ચર્ચા. જો કોઈ પણ ખેડૂત મિત્રને પપૈયાના ધરું જોઈતું હોય તો આપણા સંજીવની હાઈટેક નર્સરી જે ખેરાલુ રોડ પર આવેલી છે એમનો કોન્ટેક્ટ કરી શકો. આપણે નીચે ડિસ્પ્લેમાં નંબર આપી દઈશું, એનો નંબર દ્વારા કોન્ટેક્ટ કરીને તમે એડવાન્સમાં તમારું ધરું નોંધાવી શકો છો. અને વધુ માહિતી માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવારમાં કોન્ટેક્ટ કોમેન્ટ કરીને પણ જણાવી શકો છો. આભાર. જય જવાન, જય કિસાન.